અંકલેશ્વરની રોયલ એકેડમી કોમ્પ્યુટર કલાસીસની આડમાં ચાલતું ડુપ્લિકેટ માર્કશીટ કાંડ સામે આવ્યું છે, જેમાં મુખ્ય સૂત્રધાર એવા દિલ્હીનો ભેજાબાજ વોન્ટેડ જાહેર કરાયો છે. ધોરણ 10 અને 12 અને આઈટીઆઈની નકલી માર્કશીટ માત્ર 10થી 15 હજારમાં બનતી હતી. દિલ્હીના ઠગ દિલ્હીથી માર્કશીટ બનાવી કુરિયર કરતો હતો. પોલીસે ડુપ્લિકેટ માર્કશીટ સહિત કોમ્પ્યુટર મળી 45,000ના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી હતી. અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં રહેલ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બોગસ માર્કશીટ અને સર્ટિફિકેટનું મસમોટું કૌભાંડ ચાલી રહ્યું હોવાની ચોક્કસ બાતમી મળી હતી અને આ કાંડ કાપોદ્રા પાટિયા પર આવેલ હેપી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ધોરણ 10, 12 અને આઈટીઆઈની ડુપ્લિકેટ માર્કશીટ, સર્ટિફિકેટ બનાવી આપતો હતો. ભરૂચ એસઓજીએ જે આધારે માહિતી આધારે જયેશ પ્રજાપતિના ક્લાસમાં દરોડો પાડ્યો. ક્લાસીસમાંથી દિલ્હી board, Gandhinagar Mahatma Gandhi Vocational Institute, vocational training, secondary school examination certificate, provisional national trade certificate, science, આઈટીઆઈની વિવિધ માર્કશીટ અને સર્ટિફિકેટ મળી આવ્યા હતા. આરોપી બોગસ સર્ટી બનાવવાના 15,000 રૂપિયા લેતો, જે દિલ્હીના કોઈ ભેજાબાજ મુખ્ય સૂત્રધાર બનાવી તેને ઓનલાઈન 7,500 પેમેન્ટ કરતા હતા. આરોપીની દેશવ્યાપી બોગસ માર્કશીટ કૌભાંડમાં ધરપકડ કરી 21 duplicate marksheet, computer, colour printer, mobile સાથે ધરપકડ કરાઈ હતી.